તો ફાઇનલી આજે પેલો દિવસ છે હરિદ્વારમાં અને અમે હિતેનભાઈને અમે જમી અને અટાણે આરામ કરીને હવે હરિદ્વારમાં રખડવા આવ્યા.
Only મોજ હો.
તો જોઈ શકો છો.
આનંદ આનંદ કરીએ છીએ હાવ.
જોઈ શકો છો, અહીંયા અમે રોકાણા છીએ હનુમંત ગુફામાં. તો ફાઇનલી અમે નીકળી ગયા છે હરિદ્વારની ગલીઓમાં અને તમે જોઈ શકો છો, આજે અમે ભારત મંદિર જઈએ છીએ. તો ચાલો મળીએ. ગુલ્ફી હિતેનભાઈ, ચાલો મલાઈ ગુલ્ફી ખાવા, અહીં પ્રખ્યાત છે. જોઈ શકો છો. જોઈ શકો છો, લાઈવ ગુલ્ફી બને છે. ફાઇનલી ભારત માતા મંદિરની અંદર અમે પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો આ ભારત માતા મંદિર. વંદે માતરમ, જય ભારત. અત્યારે વિષ્ણુ મંદિરમાં આવ્યા છીએ, તો તમે જોઈ શકો છો વિષ્ણુ ભગવાન. વિષ્ણુ ભગવાનના બધા જ અવતારોના મંદિર છે. ફાઇનલી મંદિરની બહાર નીકળી ગયા છે અને હવે બીજે જઈએ છીએ. તો અત્યારે ઘડિયાળમાં વાગ્યા છે 6 અને અમે નાસ્તો કરવા જઈએ છીએ. તમે જોઈ શકો. ઘણું રખડ્યા પછી અમે નાસ્તો કરવા આવ્યા છીએ. જોઈ શકો છો હિતેનના અમે બધા. તો નાસ્તો આવી ગયો છે, હવે અમે નાસ્તો કરી લઈએ.